સમજ્યા વગર કોઈને પસંદ ના કરતા, ના સમાજમાં કોઈને ગુમાવી પણ ના દેતા. ગુસ્સો શબ્દમાં હોય છે, દિલમાં નહીં. એમાં સંબંધ ઉપર પૂર્ણ વિરામ ના મૂકી દેતા. નખ વધે તો નખ જ કપાય, આંગળીઓ નહીં. એમ સંબંધમાં ભૂલ થાય તો ભૂલને ભૂલતા શીખો, સંબંધને નહીં. સંબંધ માપવાના કોઈ ત્રાજવા નથી હોતા દોસ્ત, એ તો તમારું વર્તન જ કહી દે છે કોણ કેટલું કિંમતી છે. એક વાત યાદ રાખજો, આંખોમાં આંસુઓ લાવનાર ક્યારેય પારકા નથી હોતા. હિસાબ કરવા બેસશો તો સૌથી વધારે પોતાના જ નીકળશે. કેવી રીતે ખીલશે સંબંધોના ફૂલ, જો શોધ્યા કરશું એકબીજાની ભૂલ? મનમાં વહેમ, મગજમાં જીદ અને વાતોમાં મુકાબલો આવી જાય ત્યારે સમજી જવું કે સંબંધની હાર નિશ્ચિત છે. સુખ ભેગું કરવું એ આપણા નિયંત્રણમાં નથી, પણ ખુશી ફેલાવવી એ આપણા નિયંત્રણમાં છે.